નમસ્તે, મારું નામ બલદાણિયા કૈલાસબેન છે. હું જોશીપરામાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. આજે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અમે સરને રજૂઆત કરી છે કે અમારે અમને કાયમી કરે, અમારી કામગીરી ખૂબ જ વધારે છે, પગારના ધોરણમાં અમને કામ વધારે કરાવે છે. પેલા તો તમે એમ કહો કે દસ હજાર અમારો પગાર છે, પણ અમારું કામ કેટલું છે કે બાળકને માતાને બાળક પેટમાં રહી ત્યાંથી અમારે કામ કરવાનું, બાળક છ વર્ષનું થાય ત્યાં સુધી અમારી બધી જવાબદારી, કાંઈ પણ બાળકને કે એની માતાને કાંઈ થયું હોય તો જવાબદારી બધી અમને આપે, પણ અમને પગાર વધારો કરે, કાયમી કરે. અને અમારો સમય સાડા ત્રણ થી અમને સાડા નવ થી સાડા ત્રણ વાગ્યાના સુધીનો અમારો સમય છે. અમને જેટલું અમારું કામ છે એ પ્રમાણમાં અમારું વેતન અમને પૂરતી રીતે આપે એટલી અમારી માગણી છે. અમને કાયમી કરે, બસ એટલું જ અમારું છે. મોબાઈલ અમને આપેલા છે તો મોબાઈલનું કામ એ અમારે કરવાનું, રજીસ્ટર એ અમને તો રજીસ્ટર એ કરવાના અને મોબાઈલનું કામ એ કરવાનું. મોબાઈલ આપ્યા પણ કેવા મોબાઈલ આપેલા છે કે જે મોબાઈલ હાલતા જ નથી. અમે એવું નથી કહેતા કે તમે અમને આવા ભારેમાં મોબાઈલ આપો કે ઓલા મોબાઈલ આપો, તમે અમને વ્યવસ્થિત સારા મોબાઈલ ને સારું કામ થાય એવા તમે અમને મોબાઈલ આપો. એટલે અમે એ કામ કરવા માંગીએ છીએ અને અમે કામ કરીએ જ છીએ, પણ અમારી થોડીક તમે કદર કરો.
નામ પાણખાણી રૂપલબેન છે. હું દોલતપરામાં આશા વર્કર તરીકે ફરજ બજાવું છું અને આજે અમે કલેક્ટર મારફતે વડાપ્રધાન શ્રીને આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી બહુ જૂની માગણીઓ છે કે આંગણવાડી અને આશા વર્કરોને કાયમી કરવાની છે. સરકાર બધાને રજૂઆત સાંભળે છે, પણ આશા વર્કરને રજૂઆત કોઈ સાંભળતું નથી. અને અમારે જે કઈ સમાન કામ અને સમાન વેતન જે ઇન્સેન્ટિવ પ્રથા છે એ નાબૂદ કરવી છે અને કાયમી કર્મચારી અને લઘુત્તમ વેતન અમને આપે. અમારી સરકારની હરેક યોજના છે આશા વર્કર પૂરી પાડે છે. આશા વર્કર છે સરકારની જે છેવાડા સુધીની જે કઈ યોજના છે એ આશા વર્કર જ પૂરી પાડે છે. તો એમ છતાં પણ સરકાર આશા વર્કર સામે કઈ જોતી નથી. બીજે જેને દેવાનું છે એને નથી દેતા, નથી દેવાનું એને સરકાર પગાર વધારો કરે છે. અને અમારે કે આવેદન પત્ર અમે અહીંયા આપવા આવીએ છીએ કે સરકાર અમને કાયમી કર્મચારી જાહેર કરે અને અમને લઘુત્તમ વેતન આપે.